નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે મિત્રો, રાજ્યમાં પોરબંદર વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. ભારે વરસાદના કારણે પોરબંદર જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જાહેર રજા કરવામાં આવી છે. આ જાહેરાત જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ દ્વારા કરવામાં આવી છે. કાલે સાંજે પોરબંદર શહેરમાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાયો હતો. જી હા મિત્રો, પોરબંદર મુખ્ય એચજી રોડ અને એફજી રોડ પર અને બિરલા રોડ સહિતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે તોફાની પવન કારણે શહેરમાં અલગ વિસ્તારોમાં પાંચથી સાત ઝાડ ધરાશાયી હતા થયા હતા. જ્યારે એસવી રોડ પર ધરાશાયી એક ઝાડના કારણે બે ગાડી પર નુકસાન થયું હતું. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારમાં હળવો વરસાદ પડશે અને કેટલાક સ્થળોમાં વચ્ચે ભારે વરસાદ પડશે. જ્યારે નવસારી, વાપી, વલસાડ, સુરત અને ભરૂચમાં ભારે વરસાદ પડશે. સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ તીવ્રતાની ભારે રહેશે. જ્યારે ઉનાવા દીવથી શરૂ થયેલા સોમનાથ, પોરબંદર, દ્વારકા અને ઓખા, જામનગર, ખાંગડિયા સુધીના દરિયાકાંઠા વિસ્તારમાં પ્રતિકૂળ હવામાનની સ્થિતિ જોખમ રહેશે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.